પ્રથમ jyotirlinga somnath મંદિર આજે 78માં સ્વતંત્ર પર્વ પર ધર્મ ભક્તિ અને રાષ્ટ્રભક્તિનું સંગમ સ્થાન બન્યું હતું. તો સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ somnath મંદિરને કેસરી, સફેદ અને લીલી રોશનીથી તિરંગો રચાય તે સુશોભિત કરવામાં આવ્યું હતું. શ્રી somnath jyotirlinga ને કેસરી, સફેદ અને લીલા વસ્ત્રોથી આભૂષિત કરી tirnga દર્શન સર્જવામાં આવ્યા હતા. તો મંદિર પરિસરમાં પ્રવેશની સાથે જ શ્રદ્ધાળુઓને શિવભક્તિની સાથે રાષ્ટ્રભક્તિનું રસપાન somnath તીર્થનું વાતાવરણ કરાવી રહ્યું હતું. શ્રી somnath jyotirlinga ના દર્શન કરીને ભક્તોએ સાચા અર્થમાં ધર્મભક્તિ અને રાષ્ટ્રભક્તિને એક થતી જોઈ હતી. તો શ્રી somnath ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબના હસ્તે ભારતીય રાષ્ટ્રધ્વજને ધ્વજવંદન કરાયું હતું. આ તકે ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા સહિત સમગ્ર ટ્રસ્ટ પરિવાર ઉજવણીમાં જોડાયેલ. આ પ્રસંગે ઉપસ્થિત સર્વેની ભારતીય સ્વતંત્રતા પર્વની શુભેચ્છા આપતું ઉદ્બોધન ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબે કર્યું હતું. તો ધાર્મિક અને ઐતિહાસિક દ્રષ્ટિએ શ્રી somnath મંદિરનો ભારતીય સ્વતંત્રતા સાથે અતૂટ સંબંધ છે. તો આપણા દેશની સ્વતંત્રતાની સાથે જ somnath મંદિરના પુનઃનિર્માણના સ્વપ્નના બીજ રોપાયા હતા અને આજે ભવ્ય somnath મંદિરની ધ્વજા આકાશમાં ફરકી રહી છે, ત્યારે આપણો દેશ પણ વિશ્વભરમાં પ્રેરણા સ્ત્રોત બની નેતૃત્વ કરી રહ્યો છે. અનેક બુદ્ધિજીવીઓએ અને વિચારકોએ somnath મંદિરને સ્વતંત્ર ભારતની અસ્મિતા કહ્યું છે. ત્યારે somnath ટ્રસ્ટ દ્વારા સ્વતંત્રતા પર્વની શ્રી somnath મંદિર ખાતે ગરિમામય ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે મંદિર પર tirnga રંગની રોશનીની અને mahadev ને tirnga શૃંગાર અને ધ્વજવંદન કરવામાં આવેલ.